ભારત માતા કી વંદે. વિજાપુરના કાર્યક્રમનો અવાજ દિલ્હી સુધી જવો જોઈએ ભાઈ. જરા એક સાથે બોલીએ, હાથ ઊંચા કરીને, ભારત માતા કી વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજના કાર્યક્રમમાં જેમણે મહેસાણા લોકસભા અને ગુજરાતનું નામ ઇતિહાસમાં અંકિત કર્યું છે એવા પરમ આદરણીય ડોક્ટર એ કે પટેલ સાહેબ, પૂર્વ ગૃહમંત્રી અને પ્રદેશના ઉપપ્રમુખ શ્રી રજનીભાઈ પટેલ, હમણાં જ આપણી વચ્ચેથી હાઉસ ચાલુ હોવાને કારણે નીકળ્યા એવા કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, અમારા ટીમમાં ઉપાધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતભાઈ બોગરા, પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશના ઉપપ્રમુખ શ્રીમતી વર્ષાબેન દોશી, પ્રદેશના ઉપપ્રમુખ શ્રી એમ એસ પટેલ, જિલ્લાના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, મહેસાણા લોકસભાના સાંસદ શ્રીમતી શારદાબેન પટેલ, લોકસભાના પ્રભારી શ્રી સંજયભાઈ દેસાઈ, પ્રદેશ મીડિયા કન્વીનર શ્રી યજ્ઞેશભાઈ દવે, જયશ્રીબેન પટેલ, પૂર્વ સાંસદ શ્રી જીવાભાઈ પટેલ, તૃષાબેન પટેલ, અશોકભાઈ ચૌધરી, કિરીટભાઈ પટેલ, ધારાસભ્યશ્રીઓ સરદારભાઈ કરશનભાઈ સોલંકી, સુખાજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રી રમણભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય અને આપણી સાથે જોડાયેલા એવા શ્રી સી જે ચાવડાજી, રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી સાગરભાઈ રાયકા, માણસાના ધારાસભ્ય શ્રી જયેશ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી નરેશભાઈ રાવલ, શ્રી નાથાલાલ પટેલ, જિલ્લાના મહામંત્રીશ્રીઓ, શ્રી વિજાપુર શહેર તાલુકાના પદાધિકારીઓ, પૂર્વ ગૃહમંત્રી શ્રી વિપુલભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય શ્રી અજમલજી ઠાકોર, રમીલાબેન દેસાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી વિજયભાઈ કેલા, અમારા સાથી સાંસદ રહેલા શ્રી નટુજી ઠાકોર, શ્રી ખોડાભાઈ પટેલ, મંચ ઉપરના સન્માનીય સૌ સદસ્યશ્રીઓ, પદાધિકારીઓ અને ખૂબ મોટી સંખ્યામાં આજે આ કાર્યક્રમમાં શ્રી જે ચાવડાજી સાથે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ લેનાર સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન કરું છું, આપ સૌને અભિનંદન પણ આપું છું અને આપ સૌનું સ્વાગત પણ કરું છું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના છેલ્લા દસ વર્ષના શાસનની અંદર આખા દેશમાં જે એક પવન ફૂંકાયો છે કે વિકાસનો પવન, વિશ્વાસનો પવન, સૌનો સાથ અને સૌનો સહકાર એવો પવન, અને એ પવનની અંદર વિશ્વાસ રાખીને, મોદી સાહેબના કામમાં વિશ્વાસ રાખીને આપ સૌ આજે જ્યારે સીજે ચાવડા ચાવડાજી સાથે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ લઈ રહ્યા છો, હું દિલથી આપ સૌને આવકારું પણ છું અને આપ સૌને વિશ્વાસ પણ આપીએ છીએ કે આવો આપણે સાથે મળીને ગુજરાતનું અને ગુજરાત દ્વારા દેશના વિકાસમાં આપણે સૌ યોગદાન આપીએ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પહેલી વાર ત્યારે બસો ને ત્યાસી સીટ જીત્યા હતા, બીજી વાર ત્રણસો ને ત્રણ સીટ જીત્યા હતા, પણ ત્રીજી વાર ચારસો પારનો એમણે એક ટાર્ગેટ આપીને જ્યારે હેટ્રિક કરવા જઈ રહ્યા છે ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ બે વાર છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતી છે અને ત્રીજી વાર પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટી આપ સૌના સાથ અને સહકાર સાથે પાંચ લાખથી વધુ મતોની સરસાઈ સાથે છવ્વીસે છવ્વીસ સીટ જીતીને હેટ્રિક કરવા માટે આગળ વધી રહી છે. મિત્રો, આ ફક્ત હાર કે જીતની વાત નથી. તમે પણ વર્ષોથી કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા હતા, તમારા મનમાં પણ કંઈ કામ કરવાની ઈચ્છા શક્તિ હશે, પણ એમાં નિરાશ થયા હોય. પણ આજે જેમ આખા દેશને લાગે છે એમાંથી તમે પણ બાકાત ન રહી શકો કે આ દેશને કોઈ નેતૃત્વ આપી શકે, આ દેશનો કોઈ ઉત્કર્ષ કરી શકે, આ દેશના યુવાનો આવનારી પેઢી માટે કંઈ કરી છૂટવાની જો કોઈ શક્તિમાન હોય તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ છે. અને એટલે જ મોદી સાહેબમાં વિશ્વાસ રાખીને આખા દેશમાં એક પછી એક ખૂબ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. આ પાર્ટીનો પણ વાત નથી, આ વિચારધારાની વાત છે.
કામ કરવાની વાત છે, લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથેની વાત છે. હમણાં સીજે ચાવડાજીએ એક એક વાત કરી કે કોરોનાના સમયથી માંડીને જે કામ થયું હતું ત્યારે કલ્પના કરો કે જો મોદી સાહેબે આ રસી વિકસાવી નહીં હોત, આપણા દેશના સાયન્ટિસ્ટો પાસે આ રસી એમને વિકસાવીને એમને વિશ્વાસ આપ્યો હતો કે સફળતા તમારી હશે, નિષ્ફળતા મારી હશે, મને તમારી શક્તિમાં વિશ્વાસ છે. અને એક નહીં બબ્બે રસી આવી આપણા તમામ દેશના લોકોને એને મફતમાં મોદી સાહેબે વિતરણ કર્યું. જો કદાચ આપણે બીજા દેશના રાહ જોઈ હોત કે ત્યાંથી આપણને રસીઓ આવશે, આપણે રસીઓ લઈશું ને બચીશું, તો કદાચ આજે આ મિટિંગમાં મિટિંગ બોલાવવાની જરૂર નહીં પડતે, એટલી મોટી ખોરી થઈ હોત. હું તો આપ સૌને એટલા માટે પણ કહું છું કે મોદી સાહેબ તો જ્યારે પણ આવી કોઈ મુશ્કેલીઓ આવે છે ત્યારે એમની શક્તિઓ ખીલી ઉઠે છે અને એમના મનમાં જો કઈ કલ્પના હોય, એમના મનમાં જો કોઈ સંકલ્પ હોય છે, ત્યાં દેશ માટે કઈ કરી છૂટવાની ભાવના સાથે હોય છે. અને એટલે જ મોદી સાહેબે ચાર સંકલ્પ કર્યા. એમણે કહ્યું કે આ દેશની મહિલાઓ કે જેને અધિકાર આપવાની મારી જવાબદારી છે એ અધિકાર આપીને રહીશ. આજ બહેનો જેને સશક્ત કરવાની જરૂર છે એને હું સશક્ત કરીશ, અને આર્થિક રીતે પણ મજબૂત કરવાની મારી જવાબદારી છે એ પણ કરીશ. અને એટલા જ માટે મોદી સાહેબે તમે જોયું હશે કે અંતરિક્ષમાં હોય કે એરફોર્સમાં હોય, ભૂમિદળમાં હોય કે તમે નૌકાદળમાં હોય, દરેક જગ્યાએ દીકરીઓને ચાન્સ મળે છે અને આ બહેનો પોતાની ટેલેન્ટ આજે બતાવી રહી છે. મોદી સાહેબે આ છવ્વીસમી જાન્યુઆરીના પરેડની અંદર અગિયાર પ્લાટૂન હતા. દુનિયાના કોઈ પણ દેશમાં આવી કોઈ પરેડની અંદર અગિયારમાંથી દસ પ્લાટૂન એ બહેનોના, દીકરીઓના હતા એવો વિશ્વાસ મોદી સાહેબે પહેલીવાર દુનિયાને પણ બતાવ્યો છે કે અમારી દેશની દીકરીઓ એ કેટલી ટેલેન્ટ છે, ટેલેન્ટેડ છે અને કેટલી મજબૂત છે. અને બીજો સંકલ્પ કર્યો છે યુવાનો માટે. એમણે કહ્યું કે આ દેશમાં પાસઠ ટકા યુવાનો એને એમનામાં ટેલેન્ટ છે, એમને કંઈક કરી છૂટવાની ભાવના છે, એમને તક આપવી જોઈએ. એમણે કહ્યું કે યોજનાઓ બનાવીને આ ટેલેન્ટનો ઉપયોગ કરીને આ દેશના યુવાનને ક્યારેય નિરાશ નહીં થવા દઉં, કેમ કે એની ઉપર બીજા પાંત્રીસ ટકા લોકો એ ડિપેન્ડન્ટ છે. અને એટલા માટે એમણે યુવાનોને સમૃદ્ધ કરવાનું, યુવાનોને એમના ટેલેન્ટનો ઉપયોગ કરવો, એમને પોતાના રીતે નિર્ણય કરીને પોતાના ટેલેન્ટથી આગળ વધવાના આ તક આપવા માટે મોદી સાહેબે સંકલ્પ કર્યો. ત્રીજો સંકલ્પ કર્યો મોદી સાહેબે ખેડૂતો માટેનો કર્યો.
આ દેશમાં આપણે ખેડૂતોને જગતનો તાજ તો કહીએ છીએ, એને અન્નદાતા પણ કહીએ છીએ, પરંતુ એ બિચારો છે, એને નાની મદદ પણ જોઈતી હોય તો એ નાયબ મામલતદાર જેવા અધિકારીને એને અરજી કરવી પડે કે મહેરબાન સાહેબ મને મદદ કરો. પણ એને મદદ મળતી નહોતી, કેમ કે આજ દિન સુધીની કોઈ પણ પાર્ટીની સરકારે ખેડૂતો માટેની સીધી યોજના બનાવી નહોતી. મોદી સાહેબે પહેલી વાર યોજના બનાવી. એમને ખબર છે કે જમીન તૈયાર કરવી છે, બિયારણ જોઈએ છે, ત્યારે બે હજાર રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં નાખ્યા. એમને ખબર છે કે જ્યારે ખાતર નાખવાની જરૂર હતી ત્યારે પૈસા માટે બે હજાર રૂપિયા બીજા આપ્યા, અને જ્યારે પાક તૈયાર થયો ત્યારે એના લણવા માટેના ત્રીજા બે હજાર, એમ કુલ છ હજાર રૂપિયા દરેક જણમાં કે જેનો સાત બારમાં નામ છે એ દરેકના ખાતામાં જમા કરાવ્યા. એમણે કહ્યું કે મારે ખેડૂતોને લાચારીમાંથી બહાર કાઢવા છે. કોઈ ખેડૂત માંગે શાના માટે એમણે જે આ યોજના બનાવી એમાં એને કોઈને અરજી કરવાની નથી, લાચાર થઈને કોઈની સામે હાથ લંબાવવાનો નથી, એમાં કોઈ વચેટિયો નથી, કોઈ દલાલ નથી, સીધા એના ખાતામાં પૈસા જમા થઈ જાય છે. અને એટલા જ માટે મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં હતા ત્યારે પણ એમણે ગુજરાતના ખેડૂતોની આવક એ મુખ્યમંત્રી બન્યા ત્યારે નવ લાખ કરોડ હતી. મોદી સાહેબ જ્યારે દસ વર્ષ પછી પ્રધાનમંત્રી બનીને ગયા ત્યારે ગુજરાતના ખેડૂતોની આવક નવ લાખ કરોડમાંથી એકસો ને પચાસ લાખ કરોડ સુધી પહોંચાડી. એ મોદી સાહેબની યોજના હતી. અમને ગામે ગામ ખેડૂતોની પાસે સાયન્ટિસ્ટોને મોકલ્યા, એમના જમીનોનું પૃથ્થકરણ કર્યું, કયો પાક કરવો જોઈએ, કેટલું ખાતર વાપરવું જોઈએ, કેટલું પાણી આપવું જોઈએ, આ બધી જ વાત એમણે ખેડૂતોને સમજાવી. એના કારણે ખેડૂતોને ફાયદો થયો. આજે પણ પ્રધાનમંત્રી બન્યા પછી મોદી સાહેબ કહે છે કે મારે ખેડૂતોની આવક બમણી કરવી છે, અને એ પણ એકાદ વર્ષની અંદર એ કાર્ય પૂર્ણ થાય એના માટે પણ મોદી સાહેબ તૈયાર થઈને બેઠા છે. ચોથો સંકલ્પ છે એમનો કે આ દેશના ગરીબ લોકોનો, ગરીબ કોઈ ફક્ત આદિવાસી ના હોઈ શકે, ગરીબ ફક્ત કોઈ દલિત ના હોઈ શકે, કોઈ પણ સમાજનો વ્યક્તિ ગરીબ હોઈ શકે, પરંતુ એના માટે કોઈ યોજના નથી. અને એટલા મોદી સાહેબે ગરીબોમાં જ્ઞાતિના ભાગલા પાડવાને બદલે દરેક ગરીબો માટે યોજના બનાવીને એને સબ પગભર કરવા માટે એમણે સંકલ્પ કર્યો છે. એમણે આ દસ વર્ષના શાસનમાં એક પણ શબ્દ બોલ્યા વગર એક કરોડ એકસો ને ચાલીસ કરોડ લોકોમાં પચીસ કરોડ લોકોને ગરીબીની રેખામાંથી બહાર કાઢ્યા છે. એ આંકડો કોઈ મોદી સાહેબનો નથી. ઇન્ટરનેશનલ લેવલ પર જે સર્વે થાય છે એમાંથી એમણે આંકડો આપ્યો છે, અને એમાં આ આંકડાના આધારે પચીસ કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. મોદી સાહેબ કહે છે કે આ દેશમાં એક પણ વ્યક્તિ ગરીબ નહીં હોવો જોઈએ.
મોદી સાહેબ કહે છે કે આ દેશમાં એક પણ વ્યક્તિ પોતાના માલિકીના મકાન વગરનો નહીં હોવો જોઈએ. એમણે મકાનો બનાવવાના ચાલુ કર્યા, મકાનો આપવાના ચાલુ કર્યા અને મકાનોની ક્વોલિટી ક્યારે જે પહેલાની સરકારોમાં આ પ્રકારના મકાન ક્યારે બન્યા નહીં એવા મકાનો આપ્યા. આજે કોઈ ગરીબ જ્યારે પોતાના મકાનમાં જાય છે ત્યારે મોદી સાહેબને યાદ કરે છે કે એના કારણે આજે મકાન એમને મળતા થયા છે, એ પોતાના મકાનના પગભર થયા છે. આવી અનેક વાતો જે હમણાં સીજે ચાવડાજીએ કહીને કે છેલ્લા ત્રીસ વર્ષમાં કોંગ્રેસે આપેલા વચનો જે અધૂરા હતા એ મોદી સાહેબે પહેલા પાંચ વર્ષની અંદર પૂર્ણ કર્યા છે. અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપનાથી આ દિન સુધીમાં આપેલા જેટલા વચનો હતા એ તમામ વચનો પણ મોદી સાહેબે પૂરા કર્યા છે. એક સમય હતો કે ત્રણસો સિત્તેરની કલમની વાત કરીએ ત્યારે મોદી સાહેબને ધમકીઓ મળતી હતી, મોદીજી તીન સો સત્તર કો હાથ મત લગાના, કશ્મીર મેં ખૂન કી નદિયા બહ જાએગી. આ તો મોદી ને અમિતભાઈની જોડી છે, આ તો ગુજરાતના શેર છે. આવી ગીદડ ધમકીઓથી ગભરાય એ મોદી નહીં, એ અમિતભાઈ નહીં. અને એમણે ત્રણસો સિત્તેરની કલમ હટાવી દીધી. જે ખૂનની નદીઓની વાત કરતા હતા ને, એક લોહીનું ટીપું પણ વહાવી નહીં શક્યા, એક કાંકરી ચાળો નહીં કરી શક્યા, એવા સખ્તાઈથી એમણે એનો અમલ પણ કર્યો. ત્યારે રામ મંદિરની વાત કરતા હતા, ચારસો વર્ષથી એના માટેની લડાઈ ચાલતી હતી, એના માટે આંદોલન ચાલતા હતા, એના માટે કેટલાય લોકો શહીદ થયા, કેટલાય કાર સેવકો એ ગોળીઓથી વિંધાયા, એ પણ શહીદ થયા, કેટલાય લોકો જેલમાં ગયા, કેટલાક લોકોએ પોલીસોનો માર સહન કર્યો. મોદી સાહેબે એ જે વચન હતું ત્યારે કોંગ્રેસ કહેતી હતી કે ભાજપવાળા તો કહે છે કે મંદિર વહી બનાએંગે, તારીખ નહીં બતાએંગે. મોદી સાહેબે તો તારીખ પણ બતાવી, એમને આમંત્રણ પણ આપ્યા, પણ જેને રામમાં વિશ્વાસ નથી એ તમારો ક્યાંથી થઈ શકે કે જે રામનો નથી થયો? અને એના જ કારણે તમે બધા એમાંથી બહાર આવ્યા છો. મોદી સાહેબે રામ મંદિરનું નિર્માણ કર્યું ત્યારે એમનો એક શબ્દ હતો કે ભગવાન રામ એ તો વનવાસમાં પણ રહ્યા અને આ કાળની અંદર એ ટેન્ટમાં રહ્યા, વર્ષો સુધી એ તંબુમાં રહ્યા. મોદી સાહેબે એમના માટે મહેલ જેવા મંદિરનું નિર્માણ કર્યું. કેમ કે ભગવાન રામ છે, રામ ભગવાન છે, તો સાથે સાથે રામ અયોધ્યાના રાજા પણ છે. એ રાજાને શોભે એવો મહેલ, એવું મંદિર એમણે નિર્માણ કર્યું. આજે રોજના લગભગ બે થી ત્રણ લાખ લોકો એના રામલલાના દર્શન કરવા જાય છે. આજે આ દેશની અંદર કોઈ એવું ગામ નહીં હોય કે જ્યાં રામ મંદિર નહીં હોય, ભલે નાનું હશે જેને રામમાં શ્રદ્ધા છે, એવા દેશની અંદર રામના અસ્તિત્વની સામે સવાલ પેદા કરવા લોકો આજે બધા ઘર ભેગા થઈ ગયા છે. મોદી સાહેબે હમણાં છેલ્લે લોકસભામાં કહ્યું હતું, એમણે કોંગ્રેસને ટકોર કરી હતી કે આજે તો તમે ચાલીસ છો, પણ આવતી વખતે તમે પ્રેક્ષક દીર્ઘામાં બેઠા હશો, અહીંયા નહીં હો, કેમ કે આ દેશના લોકો તમને સારી રીતે ઓળખી ગયા છે. આ જ વાત એમણે કહ્યું કે જો તમે ભ્રષ્ટાચારમાંથી બહાર આવ્યા હોત તો આ દેશના લોકોએ તમને હજુ શાસન આપ્યું હોત, પણ એક પછી એક કૌભાંડના લોકોની સામે આવવાને કારણે લોકોનો વિશ્વાસ ઉઠી ગયો અને આજે લોકો એને તિરસ્કાર કરતા થઈ ગયા. નેતૃત્વ વિહીન પાર્ટી થઈ જવાને કારણે આજે આટલા બધા કાર્યકર્તાઓ જેને કંઈ કામ કરવાની ભાવના હતી, પોતાના વિસ્તારના લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના હતી, એ પણ નિરાશ થયા. આજે મોદી સાહેબના નેતૃત્વમાં એમને દેખાય છે, ભવિષ્ય દેખાય છે. એમને લાગે છે કે અમારી આવનારી પેઢી એને જો સુરક્ષિત કરી હોય તો મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા જોઈએ. આતંકવાદીઓને બોર્ડર પરથી આવતા અટકાવવા હોય, આતંકવાદીઓ આપણા દેશમાં ઘૂસીને બોમ્બ ધડાકા કરતા હોય, આજે એને બંધ કરવાનું કામ પણ મોદી સાહેબ અને અમિતભાઈએ કર્યું છે. પાકિસ્તાનને કઈ જવાબ આપવો જોઈએ એવા આખા દેશના લોકોની ઈચ્છા હતી, વર્ષોથી ઈચ્છા તૃપ્ત થતી નહોતી. મોદી સાહેબ એના ઘરમાં જઈને એને જવાબ આપ્યો, એના કારણે આખા દેશના લોકોનો એક મોરલ ઊંચું થયું છે. જે અભિનંદન નામનો પાયલોટ કે જ્યારે વિદેશની ધરતી પર, પાકિસ્તાનની ધરતી પરનું પ્લેન તૂટ્યું અને જ્યારે વિદેશના કે દુશ્મન દેશના કે વિરોધી દેશનો પાયલોટ પકડાતો હોય ત્યારે એને કોઈ દિવસ જીવતો છોડતા નથી, એને યાતના આપવામાં આવે છે. આ તો મોદી છે. મોદીએ લડવાની તૈયારી શરૂ કરી, લડાઈની તૈયારી શરૂ થઈ અને ઇમરાન ખાને સામેથી ફોન કર્યો તો પણ વાત કરવાની ના પાડી દીધી. ચોવીસ કલાકની અંદર પાકિસ્તાનના સંસદમાં ઠરાવ કરીને એ આપણા પાયલોટને બિલકુલ સહી સલામત પાછો આપવો પડ્યો. એ આ દુનિયાનો પહેલો બનાવ છે, એ મોદીને કારણે છે. મોદી છે તો મુમકિન છે. એ જે વાત આજે આખો દેશ પણ જાણે છે. મારે આપ સૌને એ જ વિનંતી કરવાની છે કે આપ એક મોદી સાહેબમાં વિશ્વાસ મૂકીને આવ્યા છો. ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી હોય છે, એની અંદર સામૂહિક નેતૃત્વ થતું હોય છે.
એકસો છપ્પનની આ વાત કરતા હતા, મારું એમાં કોઈ યોગદાન નથી. મોદી સાહેબની લોકપ્રિયતા હતી, અમિતભાઈનું માર્ગદર્શન હતું અને કાર્યકર્તાઓની તાકાત હતી, એના કારણે એ રિઝલ્ટ લાવી શક્યા છે. એ જ કાર્યકર્તાઓનો અમે સતત એનો આભાર પણ માનીએ છીએ અને એ જ કાર્યકર્તાઓમાં વિશ્વાસ રાખીને તમને બધાને સાથે જોડીને આજે આપણે પાંચ લાખની લીડ સાથે બધી સીટો જીતીએ એવી અપેક્ષા પણ કરીએ છીએ. એવો સંકલ્પ કરીને આપણે સૌ આગળ વધી રહ્યા છીએ. લોકોનો પણ સાથ અને સહકાર છે. આવો એવા વાતાવરણની અંદર હવે આપણે સંકલ્પને પૂરો કરીને ગુજરાતના હિત સાથે ગુજરાતને વિકસિત કરીએ, દેશને વિકસિત કરીએ, એમાં આપણા બધાનું યોગદાન હોય, આપણા બધાને સંતોષ થાય, એ જ વાત સાથે આપ સૌનો ફરી સ્વાગત કરીને મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, શ્રી રામ, જય જય શ્રી રામ. આવું ના ચાલે ભાઈ, બંને હાથ ઊંચા કરીને એક સાથે જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ.